જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે આલૂ ટિક્કી બનાવીશું. તો આલૂ ટિક્કી માટે આપણે 5 બટાકા બાફીને લીધા છે. તો આપણે સ્વાદ અનુસાર મીઠું લીધું છે, 1 ચમચી ગરમ મસાલો લીધો છે, 1 ચમચી મરી પાવડર લીધો છે અને 1 ચમચી લીલા મરચાં વાટીને લીધા છે. 1 વાડકી જેવો ચોખાનો લોટ લીધો છે, એ જોઈએ એ પ્રમાણે જ આપણે ઉમેરવાનો છે અંદર. અને અડધી વાડકી લીલા ધાણા લીધા છે. તો આપણે આ બટાકા બાફેલા છે એને છીણી લઈશું. તમે કોઈ બી છીણીથી તમે એને છીણી શકો છો, એટલે આપણે ગાગણી ના રહી જાય ટિક્કીમાં, એટલે એને પહેલાં છીણી લેવાના આપણે. તો આપણે આ બટાકા છીણી લીધા છે બધા. હવે આમાં મસાલો કરી લઈશું. પહેલાં મીઠું બાફ્યું એટલે બાફ્યા છે એટલે મીઠું નાખ્યું છે, એટલે એ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. ગરમ મસાલો, લીલા વાટેલા મરચાં અને મરી પાવડર, ધાણા લીલા અને ચોખાનો લોટ 2 ચમચી પહેલાં ઉમેરીશું આપણે, પછી જરૂર પડે એમાં જ ઉમેરવાનો છે એને. તો પહેલાં આને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણો માવો રેડી થઈ ગયો છે. તો ટિક્કી આપણે વારી લઈશું પહેલાં. આવી રીતના થોડી જાડી જ રાખવાની છે એને. તો આવી રીતના પહેલાં બનાવી લઈશું બધી આપણે. તો આપણે આવી ટિક્કી વારી લીધી છે. તો આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો એ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં એને શેકી લઈશું.
આટલું તેલ આપણે અડધી ડૂબે એટલું લેવાનું જ છે. અને ગેસનો ફ્લો ધીમો રાખીને એને ચડવા દેવાની છે. કમસે કમ 5 મિનિટ લાગે છે. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે. તો એક બાજુનું પડ ચડી ગયું છે, તો આપણે બીજી બાજુ એને ફેરવી લઈશું. તો આપણે ટિક્કી ફેરવીને બીજી બાજુ ચડવા મૂકી દીધી છે. એ 2 કે 3 મિનિટમાં ચડી જશે, એને વાર નહીં લાગે. એક બાજુ ચડી ગઈ છે એટલે. તો આપણી ટિક્કી બંને બાજુથી કમ્પ્લીટ ચડી ગઈ છે, તો એને ઉતારી લઈશું પહેલાં આપણે. તો આલુ ટિક્કીને આપણે વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એના ઉપર પહેલાં આપણે દહીં મૂકી દઈશું. અને લાલ ચટણી બનાવી છે. આ ગોળ આમલીની ચટણી બનાવી છે આપણે. સ્વાદ સરસ એનાથી પકડાય છે. તો આપણી આ આલૂ ટિક્કી રેડી થઈ ગઈ છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો.